સુરતમાં અવારનવાર આગ લાગવાના બનાવો બની રહ્યા હોય છે. દરેક આગ વખતે ફાયર સેફટીને લઈને સવાલો પણ ઊભા થતા હોય છે. સુરતના ડભોલી વિસ્તારમાં ગેરકાયદે ફાયર સેફટી વગરના પતરાના ડોમમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી. કુખ્યાત ભૂમાફિયા ઘનશ્યામ ભગતના ડોમમાં વિકરાળ આગ લાગી હતી. એસએમસીના ભ્રષ્ટ અધિકારીઓની રહેમ નજર હેઠળ આ બનેલા ડોમમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગ લાગતા ત્રણ ગોડાઉન અને એક બેકરી બળીને ખાખ થઈ ગઈ. 15થી વધુ ફાયર ગાડીઓએ મહા મહેનતે આગ ઉપર કાબુ મેળવ્યો. ગેરકાયદે ડોમમાં એન્ટ્રી એક્ઝિટ પોલમાં શોધવામાં ફાયર વિભાગને જહેમત ઉઠાવવી પડી હતી. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. આગની ઘટનામાં કોઈપણ પ્રકારના જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી.
ત્યાં વચ્ચે પાણી છે ને, એટલે વાંધો નહીં આવે, પાણી નાખવા વાળા મૂક્યું છે.
એટલે આપણને એવું લાગે. એને ગરમ ગરમ લાગે છે.